કારણ કે અત્યારે આ ભારતની અંદર એટલા અનાથ આશ્રમો ખુલ્યા છે. અમે તો વિડીયો પણ અમુક અમુક જોતા હોઈએ છીએ. ચાર ચાર દીકરાઓ કરોડપતિ હોય છે, છતાં એના મા બાપ વૃદ્ધાશ્રમમાં હોય છે. મા બાપની કૃપાથી જ તમે કરોડપતિ થયા છો, એટલે કોઈ દી એમને તો એમ ન જ કહેવું પડે કે તમને ન ખબર પડે. અને એને ખબર ન પડતી હોત ને તો તમને કીધું ને જીવતા રાખ્યા જ ન હોત.
કાઢી મુખેથી કોળિયો મોમા દઈ મોટા કર્યા, મોમા દઈ મોટા કર્યા. હે અમૃત તણા દેનાર સામે ઝેર ઉગળશો નહીં.
કારણ કે મા બાપ જે દુઃખ અને વેઠ્યા છે ને દુઃખ, એવા અત્યારે તમારે તો બહુ સારું છે.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ હવે વિસરશો નહીં.
કારણ કે મા બાપ જ્યારે ગઢા થાય ને ત્યારે એને સશક્ત શરીર પછી રહેતું નથી. દીકરા હોતા હોય અને કદાચ માં જગાડવા ગઈ હોય અને દીકરાએ કોઈ ખીજાવવું નહીં મા ઉપર કે મારી ઊંઘ તમે બગાડી, આટલો બધો વહેલો કેમ જગાડ્યો? પણ એ જ દીકરો 9 9 મહિના પેટમાં પાટું મારીને માને જગાડતો હોય છે. એ માએ કેટલું દુઃખ વેઠ્યું હોય એ તમને ખબર છે? ભીને સૂતી હોય એ પોતે અને સુકામાં તમને સુવડાવે છે.
ભીને સુઈ પોતે અને સુકે સુવાડ્યા આપને, સુકે સુવાડ્યા આપને. એ અમીમય આંખને ભૂલીને ભી જવશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
મા બાપ હંમેશા આપણે ભેગા હોવા જોઈએ, કારણ કે જે બાપને દુઃખ ઓછું લાગે, પણ દીકરો જ્યારે માથી દૂર થાય ને ત્યારે બહુ દુઃખ લાગે છે. બે પતિ પત્ની બહુ ભણેલા ગણેલા, પહેલા તો મા દીકરો ભેગા રહેતા, પણ લગ્ન થયા પછી એની પત્નીએ કીધું કે મને તમારી મા પાસે નહીં પોસાય, આપણે જુદું રહેવું પડશે. અને દીકરો કહે છે કે મારે તો મા એક જ છે, બાપે પણ નથી, તો એ મારી મા કોના આશરે રહેશે? તો એને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, ત્યાં બધા હાચવે છે. અને જ્યાં એ માને ખોટું બોલીને દીકરો, જુઓ બે ખોટું બોલીને કે હાલો આપણે ફરવા જઈએ, રાતનો સમય, અને માને ગાડીમાં બેસાડી એ વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે. અને વૃદ્ધાશ્રમમાં જ્યારે મૂકવા ગયા, એ માએ વૃદ્ધાશ્રમનો ઉપર બોર્ડ જોયું ને, ત્યાં દીકરા સામે જોઈને માં રડવા માંડી કે બસ દીકરા, તે મને અહીં સુધીની યાત્રા કરાવી, મને તો આશા મોટી હતી કે તું મને ચાર ધામની યાત્રા કરાવીશ, ગંગા કાંઠે મને તું સ્નાન કરાવીશ, પણ મેં નતું ધાર્યું કે તું આવો નીકળીશ અને મને આ યાત્રાએ તું લાવીશ. કોઈ વાંધો નહીં દીકરા. દીકરાનો પગ ન ઉપડ્યો, છતાંય માએ કીધું કે સુખી થાય છે, કારણ કે માના જીભ ઉપર કોઈ દી ખરાબ આશીર્વાદ નીકળતા નથી. છોકરા કુપાત્ર થાય છે, પણ માતા કુમાતા કબીર થતી નથી. અને એ જ દીકરાના ઘરે જ્યારે દીકરો થયો, 5-7 વર્ષનો દીકરો થયો, અને બે માણા જ્યારે ફરવા ગયા મેળામાં અને દીકરો ખોવાઈ ગયો, અને દીકરા અને વહુ આમ તેમ બધે ગોતવા માંડી કે દીકરો ક્યાં ગયો, દીકરો ક્યાં ગયો. અને બે માણા ગોતવા માંડ્યા, આમ તેમ આખા મેળામાં ભટકવા માંડ્યા. 3 કલાક પછી છોકરો નાનો મળ્યો.
અને એ એના પતિને કહેવા લાગી કે તમે મારા દીકરાનું ધ્યાન નથી રાખતા, મારો તો શ્વાસ અધર થઈ ગયો હતો. ત્યારે એ જ દીકરો કહે છે કે તારો દીકરો ખાલી 3 કલાક જુદો પડ્યો અને તું આટલી અડધો થઈ ગઈ અને તે મારી માને વૃદ્ધાશ્રમમાં મૂકવા મોકલીશ અને 7 વર્ષથી એ મારીથી અલગ છે, તો એ કેમ રહેતી હશે? અને બે પાછા માણા ઉપડ્યા વૃદ્ધાશ્રમમાં, પોતાની માને પગે લાગ્યા, પાછા ઘરે લઈ આવ્યા. મા એ માં જ, બીજા વગડાના બધા વાહ.
અસંખ્ય વેઠી વેદના, ત્યારે દીઠું તમ મુખડું, ત્યારે દીઠું તમ મુખડું. હે પુનીત જનના કાળજા પથ્થર બને સંદેશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
કારણ કે માને કોઈ દી તરછોડાય નહીં. અને આખો દી માં દીકરાએ એકવાર તો માની પાસે બેસીને પૂછવું, કેમ છે બા, કેમ છે મમ્મી, તમારી તબિયત પાણી તો સારી ને, કંઈ ખાવું છે, કંઈ લાવવું છે? તો એની માને થોડુંક સારું લાગશે કે હાશ મારો દીકરો આવ્યો. એની અપેક્ષા એક જ હોય કે મારો દીકરો મારી પાસે આવે. આ બાજુ કૌશલ્યાજી રામ.